હે મારા બા રહેશે પૈસા. <laughs> કાબા?
હા, વાપરવા જોવે ને.
મારા બા તો હેલા હે બધો સામાન, કેટલો બધો સામાન લીધો કાબા?
હા, બાસકાન.
બાસકાન બા. કારણ કે મિત્રો 3-4 દી રોકાવાનું છે ને એટલે બધું લીધું છે. આમાં બત્તી ને એવું બધું છે. ને ગાય જશે આપણું ઘર. જો યાર, પહેલી વાર બતાવું છું વિડીયોમાં. અને આપણે રહીને એ આપણે ભાગ રાખેલો છે, ત્યાં રહી છીએ. ને બાકી છે આપણું ઘર. અહીંયા ગુંજી ઉગી છે અને જમકડીને એવું હતું તે. અને આ તો પવનનો લીમડો નમી ગયો છે હાવ. જો ભાઈ, આવી રીતનું ને કઈ ઘર છે આપણું. જો ભાઈ, અમારા બા તો વાળે અત્યારમાં કાબા.
ઘરે જો બધો કચરો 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 થઈ ગયો, હમણાં રહેતા નહીં ને એટલે.
ના મિત્રો, કબાટ ખોલો ને મિત્રો, આમ જુઓ, આ હું છે કમેન્ટ કરી દેજો. નવરાત્રીમાં રમવા મિત્રો ને પેલાના દાંડિયા નીકળ્યા તો આમ બાબા.
એ મસ્તી નું લાગ આવે, વાંકા વાંકા વાઢવા મળીએ ને.
જો ભાઈ,
એક પાથરો તો પાડી દીધો.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તમે બધા મજામાં હશો. તો આજના નવો વ્લોગમાં આપ સબનું હાર્દિક હાર્દિક સ્વાગત છે બધાને. જય માતાજી, જય બાબા સીતારામ. ને મિત્રો, અત્યારે મસ્ત મજાનો સુખનો સૂરજ ઉગી ગયો છે જો ભાઈ. અને આપણે વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે. અને ભાઈ જો મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. અને ભાઈ અત્યારમાં છે ને અમારું કામ છે દૂધ ભરવા જવાનું. તો અત્યારે અમારે જવાનું છે દૂધ ભરવા જવા. અને અહીંયા જુઓ, મારું પા ગલે બદલાવે, ગલે બળી જાય, શું કરો?
ના, વાડીએ લઈ જવાના.
વાડિયા. કારણ કે મિત્રો આજે મારે મારી ઘરની વાડીએ જવાનું છે. તમને કહેતા ભૂલી ગયો, આજે મારે ઘરની વાડીએ જવાનું છે. કારણ કે અમારે ને જે જાહેર છે ને એ જાહેર વાઢવાની છે. ને અમારા બાજુ ચા બનાવે છે.
ચા બનાવું, માડી બાકી છે ને સામાં પીવામાં બનાવી નાખું થોડી.
ભાઈ ભાઈ, અને બાકી અમારે તો દૂધ ભરવા જવાનું છે મિત્રો. ને તો દૂધનો મહિનો લઈ લીધો છે. ને બાકી તો અમારે ધાવા ને તો એ લાંબો થાય છે. તો ગાડી તો પડી છે ભાઈ અહીંયા. ને આપણે જવાનું દૂધ ભરવા. ચાલો ફટાફટ પેલા આપણે છે ને દૂધ ભરી આવીએ. મિત્રો આપણે દૂધ ભરીને આવી જશે ડાયરેક્ટ ઘરે. ને ઘરે આવવાના અમારા બધા છે ને જમવા બેસી જશે. મારા ભાઈ બેન જમે તારે કાબે બેન.
હા.
ને મારું પાસે આવો છે ને તેલ લેવા હારો ને ડબ્બો તોડે નવો આવું પા.
હમ.
કારણ કે અમે જાય છે વાડિયા એટલે હે ને ના તેલ લઈ જવું પડશે. કારણ કે ના 3-4 દી રોકાવાનું છે કાબા.
હા, ડબ્બો તોડીને થોડુંક લેતા જઈને બાટલો ભરીને.
એવું બધું છે મિત્રો. આપણે જવાનું છે ને વાડિયા એટલે પેલા જમવા બેસી જઈએ તારમાં. અમારા બેનને નથી આવવાના, આવવાને ભાઈ બેન.
નહીં, માલ હસવાનું છે, અહીંયા રહેવાનું.
ભાઈ માલ હાંસવા રહેવું પડે ને. એ વાડી છે અમારા માડી, અમારા માડી, અમારા ભાઈ ને અમારા ભાઈ બેન અહીંયા રહે કા.
ચા શેમાં લઈ જાવ હે?
હા.
ને આપણે જવાનું છે વાડિયા, કારણ કે વાડિયા આમ ન જવાનું, જાહેર વાળવાનું છે મિત્રો. બાકી હાલો આપણે જમવા બેસી જઈએ. તો મિત્રો અત્યારે અમે જમીન દસી ને જમીન હવે ને ઘરે જવા માટે ને તૈયારી કરી બધી. અહીંયા જો બધી વસ્તુ લઈ લીધી બધી, આમાં લોટ છે અને એવું બધું છે ને કાબા.
હા, બધું તૈયાર કરી લઈ જવાનું.
કારણ કે જવાનું છે ઘરે મિત્રો. હે મારા બા રહેશે પૈસા <laughs> કાબા.
હા, વાપરવા જોવે ને.
હા મિત્રો, દાડિયા કરવા પડશે જઈને. અમે ત્રણ જણા જવાનું છે. અમારા બેન ની ઘેર રહેવાનું છે કાબેન.
હા.
અમારા ગઢામાં છે અમારા ભાઈ છે કાભાઈ. ને બાકી મિત્રો બધી વસ્તુ લઈ લીધી છે. ગરું બધું નાખી દીધું છે. લોટ લઈ જવાનું છે એટલે ના જઈને ઉપાધિ ન રહે કાબા કાંઈ.
હા, ખાવા જોઈએ ને.
એવું બધું છે મિત્રો, કારણ કે 3-4 દિવસ અને 5 વાગ્યા જાય છે એટલે 3-4 દિવસ રોકાવાનું થાય ને, એટલે 3-4 દિવસની બધી સામગ્રી લઈ લીધી છે. જો ભાઈ આમાં છે ને તેલ ને મરચાં ને બધું નાખી દીધું છે. આમાં હું બત્તી ને એવું નાખ્યું છે ભાઈ, બત્તી જરૂર પડે ને રાતે વાડીએ રહી એટલે. પછી આમાં ગરવું ને એવું છે. આમાં જો ભાઈ આમાં હું છે દહીં છે કે દહીં ને ભાઈ બધું લઈ લીધું છે, એટલે તો મારા બાને બધું તૈયાર કરે છે કાબા.
હા, દહીં, દૂધ. હા.
કાંઈ વાંધો નહીં, તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો અમે તાર મને ઘરે જવા માટે નીકળી જશે. મારા બા હેલાવે છે બધું સામાન, કેટલો બધો સામાન લીધો કાબા?
હા, બાસકાન ઘણિયું.
બાસકાન બા, કારણ કે મિત્રો 3-4 દી રોકાવાનું છે ને એટલે બધું લીધું છે. આમાં બત્તી ને એવું બધું છે ને બાકી તો મારા પાસે ને નીકળી જાય કાબા, નીકળશું ઘરે કાં હવે ગાડી લીધી છે. આમાં મિત્રો બાજરો ઓલા લોટ છે ને કાં દલાવેલો, કેટલો સામાન છે મિત્રો યાર જુઓ.
હા, લોટ.
તો બાકી કાંઈ નહીં, હવે ધીમે ધીમે નીકળશું, બાકી મળીએ વાડીએ જઈને. તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી જશે આપણા ઘરે. અને ઘરે મિત્રો યાર છે ને આમ જુઓ કેટલી મજા આવે અહીંયા, મસ્ત મજાનો ટાઢો પટો પવન આવે ને ગાય જશે આપણું ઘર. જુઓ યાર પહેલી વાર બતાવું છું વિડીયોમાં. અને આપણે રહીને એ આપણે ભાગ રાખેલો છે ત્યાં રહી છીએ ને બાકી છે આપણું ઘર. જો ભાઈ ફાઇનલ આપણા ઘરે પહોંચી જશે મિત્રો. અને આપણે ઊભા છીએ ત્યારે ને બદામડીની છે, તો આ છે મસ્ત મજાની બદામડી મિત્રો. નહીં તો બદામ કઈ દેખાતી નથી. ને ભાઈ ઘણા ટાઈમ પછી ને આપણે ઘરે આવ્યા છીએ. તો ભાઈ તો કેવું થઈ ગયું છે આ બધી, અહીંયા ગુંદી ઉગી ગઈ છે અને જમકડીને એવું હતું તે. અને આ તો પવનનો લીમડો નમી ગયો છે હાવ. ને ભાઈ આ બધું ઘર છે આપણું. આમ જુઓ આ ને પેલા ઢાળ્યું છે અહીંયા, માથે ડીશ કાઢી ગયા હાવ. અને બાકી મિત્રો તમને ઘર દેખાડવું હવે. જો ભાઈ આવી રીતનું ને કઈ ઘર છે આપણું. જો ભાઈ અમારા બા તો વાળે અત્યારમાં કાબા,
ઘરે જો બધો કચરો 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 થઈ ગયો, હમણાં રહેતા નહીં ને એટલે.
કારણ કે મિત્રો ઘણા ટાઈમ ભાગ રાખીને એટલે બહાર ને બહાર રહીએ એટલે. બાકી તો આપણું ઘર છે અહીંયા, તમને બતાવો અંદરથી કેવી રીતના કર્યું. એ ઘર છે પણ કયું મોટું ઘર છે તમને બતાવો. જો ભાઈ પેલાનું બનાવેલું કાબા.
હા હો ભાઈ, મકાન મોટું છે પેલાનું.
જો ભાઈ મારા બા ને સાફ સફાઈ કરવા માંડ્યા તારમાં અહીંયા. હા જો ભાઈ અમારે વાડીએ જવાનું છે ને તારમાં, એટલે તો આ ડોલ ને એવું કાઢી લીધું બધું રાંધવાની વસ્તુ ને એવું કાબા.
કચરો બહુ પડી ગયો છે, સફાઈ કરી નાખી થોડી. હા, વસ્તુ લેતા જઈએ ને આ સફાઈ કરી નાખી થોડી.
બાકી તો મિત્રો ઘર છે આ રીતનું આપણું. જો ભાઈ આમ જુઓ આ શેટીમાં જો કેટલી બધી લીંડીઓ પડી ઉંદીડાની. ને આ ઘર છે એવડું મોટું આપણું. સાયકલ પડી છે મિત્રો અહીંયા. અને આ સાયકલ છે ને મિત્રો, આ સાયકલ મેં કેટલી એકાઈ ખબર ને પેલા, આ સાયકલ પેલા બહુ કરી. આ રીતના ઘર છે મિત્રો આપણું. આ જો કબાટ ને બધું પડ્યું છે. ને જો માતાજીની શોભી ને એવું છે આ બધું. 2 વર્ષ છે ને આમને પડ્યું કઈ સાફ સફાઈ કરી નથી, એટલે જો ધૂળ તાળીએ જમી ગયા બધે આવું. બાકી મિત્રો પેલા આપણે ને અહીંયા જ રહેતા. બાકી મિત્રો કમેન્ટ કરી દેજો કેવી રીતના ઘર છે આપણું. હવે મિત્રો આપણે ઘરે નથી રહેવાનું, વાડીએ રહેવાનું છે, એટલે વાડીએ રહેવાનું ને મારા બાને સામાન લઈ છે, કારણ કે એના સામાન જોવે. બાકી તો આ મિત્રો આપણે છે ને ટેડિયા કહેવાની છે પેલા વગાડતા હે લઈ લેવાની બધા.
આમ લઈ તો જાઓ, લેતો જાઓ. આ ધાબળો લેતા જઈએ તો પછી લેતા જાવ હારે.
મિત્રો ધાબળું અને ગોલદાને કાઢે કબાટમાંથી લઈ જવા સારું. બાકી જો ભાઈ કબાટ છે, જોતી વસ્તુ લઈ લો ને બધી ગોલદાને બધું.
એવું છે મિત્રો, કારણ કે ઓલા આપણે રહી નાથી ગોલદા નથી લેવા, અહીંયા ઘરે અમને ગોલદા હોય તે કબાટમાં. એ જો ભાઈ, એટલે વાડીએ રહેવા સારું લઈ જાય છે ખબર.
ગોદડા.
ખાલી રહેવાનું મારે 3-4 દિવસ છે, 3-4 દિવસ ઝાર ઉઠાઈ જાય ને એટલે પાછું ઉવી જવાનું છે. બાકી જો ભાઈ, કબાટ છે આપણું આ. પેલા મિત્રો અમે કપાવાના હતા ને, તો આ તો કાટી રહી, કાટી છે મિત્રો, કારણ કે આને કપાનું વજન કરવા માટે નહીં. પેલા અમે છે ને કપાવાના હતા એટલે ત્યાં જઈને પીડી દો આમનું. બાકી તો કાંઈ નહીં, જે વસ્તુ લઈ જવાનું છે એ લેતા જઈએ. ના મિત્રો, કબાટ ખોલો ને મિત્રો, આમ જુઓ, આ હું છે કબાટ કરી દેજો. નવરાત્રીમાં રમવા મિત્રો ને પેલાના દાંડિયા નીકળ્યા તો આમ ઘાસ દાંડિયા. બાકી મિત્રો એવું હોય ને ખોતા ને તો ભાઈ કબાટમાં લઈ કાસોટ ને બધું કાઢે કાબા. ભાઈ ભાઈ તો એટલા ગોલદા લીધા છે ને બહાર તો ઠામડા છે એટલા ને કાંઈ લાગે વાડીએ પાણી ને પાણી ભરવા. બાકી તો છે ને ઠામડા કાઢ્યા છે એટલા ને ભાઈ દાંડિયા છે, કારણ કે મિત્રો નવરાત્રીમાં ને રાસ લેતા ને ત્યારના દાંડિયા પીડા છે, કબાટમાં પીડા છે કાબા.
હા હો ભાઈ.
લેવા ગયા વસ્તુ બધી. વાડી આવી ગયા ને વાડી આવીને તરત ને વાઢવા માંડ્યા. એટલે જુઓ આ બધું ઘણું ઘણું વાઢ નાખ્યું છે ને અત્યારે થઈ ગયા છે મિત્રો બપોર અને બધા બેસી ગયા છે જમવા માટે. તો જમવામાં હે ને મિત્રો ઘેર ટિફિન લાવેલા હતા, એટલે હે ને એમાં દાળ છે, વાલની દાળ છે ને કાબા.
હા, વાલની દાળ છે.
ને જમવા બેસી જશે બધા. ઘણું પાડી દીધું છે કાબા.
બહુ પાડી દીધું ખૂટિયા નકરું.
તમે તો આવેલ તમે તો આવ્યા જ નતા ને કાં આટો મારવા?
હું તો 2 મહિનાથી આવી જ ને લાગત ભાંગી નાખ્યું.
આમ બાપ દીકરો હતા કા પપ્પા? વાહ, અને વાંધો ખોટિયા કરો હતા એટલે. બાકી તો કાંઈ નહીં મિત્રો, જમવા બેસી જશે. હાલો પેલા જમી લઈ મિત્રો. તો હે ને અમે ઝાર વાટી છે, ઝાર વાટતા વાટતા ને આ બધું ભેગા થઈ વેલ પા ઘણી ખરી ઝાર વાટી છે. બાકી જુઓ મિત્રો, આ બધું ઝાર વાટવાનું બાકી છે બધી ને પડી ગયેલું કેટલું છે જુઓ એમાં પાછું જાગઠાવ થઈ ગયું, નમી ગયું. કા પપ્પા, લાઈક આવે છે કે ના આવતું? લાઈક આવે બા?
એ મસ્તી નું લાગ આવે, વાંકા વાંકા વાઢવા મળીએ ને.
જો ભાઈ.
એક પાથરો તો પાડી દીધો.
ભાઈ ભાઈ જુઓ મારા બા વાટે છે આ બાજુ. ને પેલા મિત્રો ને વેલ પર વાટતા, હવે વાટતા વાટતા આ બધું એવા, કારણ કે ના ને લાઈક ને આવતો સામું પડેલ આવે એટલે કાબા.
હા, આ બાજુ સારું છે વાઢવાનું.
એટલે ને મિત્રો આ બધું વાટતા જાય. ભાઈ ભાઈ આપણે હે ને બાજુ વાટવાનું છે અહીંયા કા બાપા? કાલ દાળી થાય કે નહીં થાય કાલ?
કોકને પૂછ્યો આવે તો.
હા, એ છાટ ઓલી નારિયેળ છે ને મિત્રો, નાવા વાટવાનું છે ને આ બધું લીમડો હે, ન્યા હેડો હે, એવું બધું છે ને. બાકી તો ઓઇલ પર થોડુંક વાડ્યું છે 2-3 ખડાવા. તો બાકી ધીમે ધીમે કરતા વાડવાનું ચાલુ કરી દઈએ આપણે. તો મિત્રો અત્યારે મને 8:30 જેવું થઈ ગયું છે ને મસ્ત મજાની ઝાર વાટતા ઝાર વાટ નહીં આવ્યા ને લાઇટ ને એવું બધું ગોઠવું ને અમારા બાબા રોટલા કરે કાબા.
હા, રોટલા બનાવી, મંગેળા બનાવી.
મંગેરા ભાઈ હશે ને. આજ મિત્રો એવું છે ઘેરે રાંધવાનું ન થાય, કારણ કે વાળી જશે ઘેરે રહીને તો મિત્રો ખોટિયા ખવડાવે એવું છે, એટલે તો મારા બા રાંધે છે કાબા.
હા, સુલા બનાવ્યા પાણાના.
પાણાના સુલા બનાવે, મસ્ત મજાના રોટલા કરે છે. બાકી તો શ્યામા બધે પીડો અહીંયા હજી ને ગલાબનું ગોઠવી દીધું બધું.
એવું છે ભાઈ અહીંયા. ને બાકી જો ભાઈ, મારા પર બેઠા કા બાપા, ખુરશી છે અહીંયા ને મારી બે આવે એટલે કમાડી.
હા.
એવું હે ભાઈ, બાકી બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, મેં તને જમી લીધું છે ને જમીન જાય છે હોવા માટે. મેં ગોલતા બોલતા બધું લીધું છે. ને મિત્રો, એ સાથે હું આશા કરું તમને બ્લોગ ગમ્યો છે ને ગમ્યો તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તમારી બધાને જય શ્રી રામ, જય બાપા સીતારામ એન્ડ બાય બાય.